ઓમ તત્સત. કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ધર્મં ચર સત્યમ વદ. પુસ્તકનું નામ છે શ્રીમદ્ ભાગવત એકાદશ સ્કંધ સમશ્લોકી અનુવાદ, સંત રાધેશ્યામજી કૃત. અધ્યાય 15મો, સિદ્ધિઓ. શ્રી ભગવાન બોલ્યા, જીતેલા શ્વાસને ઇન્દ્રિ યોગ્ય નીમે રહે મુનિ. ચિત્ત સ્થિર ધરે હુંમાં સેવામાં સિદ્ધિ રહે ઊભી. ઉદ્ધવજી બોલ્યા, ધારણા કરવી કેવી, કેમ સિદ્ધિ કઈ તો મળે? કેટલી સિદ્ધિ કહો આપ, યોગીને સિદ્ધિ દેત જે. શ્રી ભગવાન બોલ્યા, યોગ પાર ગયેલાએ 18 સિદ્ધિઓ કહી. મારી શક્તિવતી આઠ, બીજી 10 ગુણે થતી. આગળ શ્લોક 4થી 7. અણિમા મહિમા દેહે લધિમા ઇન્દ્રિ પ્રેરણા, પ્રાકાશ્ય દ્રષ્ટિ બે લોકે શક્તિ પ્રેરક ઈશિતા, વસિતા ગુણના લેપે પ્રાકામ્ય ચાહ્ય તે મળે. આ આઠે સિદ્ધિઓ મુખ્ય મારી શક્તિવતી ફળે. અનુર્મિમત્વ આ દેહે દૂર શ્રવણ દર્શન, મનોજવ કામરૂપ પરકાયા પ્રવેશન, સ્વચ્છંદ મૃત્યુને શક્તિ દેવક્રીડા સુદર્શને, સંકલ્પ સિદ્ધિને આજ્ઞા અપ્રતિહત એ દશે. શ્લોક 4, 5, 6 અને 7નો ખુલાસો. નાનું મોટું થવું હલકું દૈવત ઇન્દ્રિયનું બને. શક્તિ બે લોક જોવાની માયા પ્રેરી શકે જીવે. વિષયે ચિત્તના લોભે મન ધાર્યું પૂરું ફળે. આ આઠે સિદ્ધિઓ મારી સેજ શક્તિ સ્વરૂપ છે. ભૂખ પ્યાસાદિના પીડે દૂરનું સાંભળે જુએ. મન વેગે પડે પોતે ધાર્યું રૂપ ધરી શકે. પર કાયા પ્રવેશી રહે ધારે ત્યારે મરે જીવે. શક્તિ દેવ ક્રીડા જોવા સીધે સંકલ્પ જે કરે. આજ્ઞા ભંગ ન કો દીએ સત્વગુણે થતી દશે. શ્લોક 4થી 7માં 18 સિદ્ધિઓ વિશે વર્ણવ્યું. હવે આગળ શ્લોક 8થી 11માં આ 18 સિવાયની નાની સિદ્ધિઓ દર્શાવતા ભગવાન કહે છે. ત્રણે કાળનું રહે જ્ઞાન, ટાઢું તાતું શકે સહી. પારકા ચિત્તને જાણે, હારે ક્યાંય ન કો થકી. સૂર્ય જળ વિષાગ્નિના વેગો રોકી શકે વળી. યોગ ધારણથી થાતી વર્ણી તે સિદ્ધિ નામથી. ધારણા કઈથી કેમ થાય તે લ્યો જ સાંભળી. તન્માત્રા ભજતો યોગી તે રૂપ મનને કરી. સૂક્ષ્મ ભૂતે મને ધ્યાવે અણિમા સિદ્ધિ રે વરી. મહત તત્વે પરો હું જે ધ્યાવે તન્મય ચિત્તથી. જે ભૂતે ચિતવે તેવી મહિમા સિદ્ધિ તો થતી. ભૂતોના પરમાણુને મારો દેહ ગણી ભજે. અણુકાળ સમી ઝીણી લધીમા સિદ્ધિ મેળવે. હું જે સાત્વિક હુંકાર હું પરાયણ તે વિશે. પૂરું ચિત્ત ધરે પામે ઇન્દ્રિ દૈવત પ્રાપ્તિ તે. જ્ઞાન ક્રિયાવતા હું તે સૂત્રે ચિત્ત સદા ધરે. મારી અલક્ષ્યની મોટી પ્રાકાશ્ય સિદ્ધિ મેળવે. કાળ રૂપે ધરે ચિત્ત વિષ્ણુ માયાપતિ સ્વરે. દેહાદિ જીવ ત્યમ પ્રેરે શક્તિ તે ઈશિતા વરે. નારાયણ પદે તુર્યે કહેવાતા ભગવદ મને. મારા ધર્મો પડી ધ્યાવે વસીતા સિદ્ધિ મેળવે. નિર્ગુણ બ્રહ્મમાં ધ્યાવે મને સ્વચ્છ અતિ મને. પ્રાકામ્ય પરમાનંદા પામે સૌ સુખ પારજે. શ્વેતદ્વીપપતિ શુદ્ધે ધર્મરૂપે મને ભજે. સત્વગુણે થતાં શુદ્ધ અનુર્મિમત્વ ફળે જને. વિશ્વ પ્રાણ હું વ્યોમે ત્યાં મનેથી નાદ સાંધતો. ત્યાં વસી વાત પ્રાણીની દૂરથી હંસ સૂણતો. સૂર્યમાં નેત્ર જોડી દે સૂર્યને નેત્ર સંગમે. ત્યાં મને ચિંતતો યોગી વિશ્વ વસ્તુ ઝીણી કળે. મારામાં મન જોડી દે પ્રાણથી દેહને પણ. થીર લક્ષ્ય ધરે હુંમાં પોતે પડે જ્યાં મન. કારણ મનને સાધી જે જે રૂપ થવા ચહે. મારા ધ્યાન બળે થાતો તે રૂપ કામ રૂપ જે. પારકા દેહમાં જાવા ત્યાં યોગી આપ ધારતો. તજી દેહ ગરે તેમાં વારૂપે ભમરા સમો. પેની વળે ગુદા રૂંધી હૃદયથી શિર પ્રાણ લે. તે બ્રહ્મરંધ્રથી બ્રહ્મે જાય કે દેહ તો પડે. સત્વગુણ હુંમાં સેવે દેવ ક્રીડા સુદર્શન. પામે વિમાન લઈ સેવે દેવ સ્ત્રી સત્વ અંશક. સત્ય સંકલ્પ રૂપી હું તેમાં જે ભક્ત ચિત્તને જોડી ધ્યાવે મળે ચાહ્યું સંકલ્પ સિદ્ધિ આ ફળે. સ્વતંત્ર હું નિયંતા ત્યમ ભજી પામત ભાવ એ. મારી પેઠે ન તે નીકો, આજ્ઞા ભંગ કદી કરે. ભક્તિથી શુદ્ધ થયો યોગી, ધારણા સિદ્ધ જે ભજે. ત્રણે કાળનું રહે જ્ઞાન, જન્મ મૃત્યુ જહીં સૂજે. મારા ધ્યાને ઠર્યું ચિત્ત, તે યોગી યોગ અંગને. અગ્નિ આદિ ન કંઈ બાધે, પાણી શું જળ જીવને. ધ્વજા ચામર છત્રેથી શોભે શ્રીવત્સ શસ્ત્રથી. વિભૂતિ મૂર્તમાં ચિંતે પામે તે અપરાજયી. એકાગ્ર લક્ષ્ય ધ્યાનેથી મુનિ જે ભજતો મને. પૂર્વે કહી બધી સિદ્ધિ આપો આપ ઊભી રહે. જીતેન્દ્રી સંયમી યોગી જીતેલા પ્રાણ ચિત્ત તે. ધારણા સેવતાં મારી કઈ સિદ્ધિ ન મેળવે. ઉત્તમ જાતનો યોગ સાધતા પામવા મને. સિદ્ધિઓ કરતી વિઘ્ન નકામો કાળ તો ખૂવે. જન્મ જાત તપે મંત્રે ઔષધે સિદ્ધિ કો મળે. પરંતુ ના પરું ધામ ભક્તિ યોગે બધું ફળે. સર્વ સિદ્ધિ તણો સ્વામી સર્જતો પાળતો હું તો. જ્ઞાનનો યોગનો સ્વામી ધર્મનો બ્રહ્મવાદી અંતર બહાર સૌ દેહે વ્યાપ્યો આત્મ અસંગ હું. પંચભૂતો વસે જીવે અંદર બહાર તેમ હું. અંતર બહાર સૌ દેહે વ્યાપ્યો આત્મ અસંગ હું. પંચભૂતો વસે જીવે અંદર બહાર તેમ હું. શ્રીમદ્ ભાગવતમ નામ મહાપુરાણ વ્યાસને શુકદેવ પરીક્ષિત રાય સંવાદને વિશે 11મે સ્કંધ સંવાદે ઉદ્ધવ કૃષ્ણદેવને. અધ્યાય 15મો પૂરો. શ્રી કૃષ્ણાર્પણ સર્વ હો. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ, શ્રી કૃષ્ણાર્પણમસ્તુ, શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. આ અધ્યાયના અમુક શ્લોકોના શબ્દોના તત્વાર્થ ફૂટનોટમાં છે. શ્લોક 8માની પાંચ સિદ્ધિઓના નામોના તત્વાર્થ ફૂટનોટમાં છે. સિદ્ધિઓના નામ: પેલું ત્રિકાળજ્ઞતા, બીજું અપદ્વંદ્વ, ત્રીજું પરચિતાભિજ્ઞતા, ચોથું અપરાજયી, પાંચમું પ્રતિષ્ટંભ. આગળ શ્લોક 10માનો પહેલો શબ્દ છે તન્માત્રા. એમનો તત્વાર્થ છે શબ્દ સ્પર્શાદિ સૂક્ષ્મ ગુણો. બીજો શબ્દ છે રૂપ. એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે સૂક્ષ્મ રૂપ. આગળ શ્લોક 11માનો શબ્દ છે મહત. એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે જ્ઞાન શક્તિ. આગળ શ્લોક 18માનો શબ્દ છે અનુર્મિમત્વ.
એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે. ભૂખ, પ્યાસ, શોક, મોહ, ભય, નિદ્રા એ છ વિકારથી મુક્ત. આગળ શ્લોક 34માંનો શબ્દ છે જન્મજાત રૂપે મંત્રે. એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે. જન્મ ને જાતિથી અમુક સહજ સિદ્ધિઓ પ્રાપ્ત હોય છે, માટે વ્યવહારમાં જન્મ જાતિનો ભેદ પાળવો જ જોઈએ. શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.